તો આગળ વાત કરીશું શામળાજીની કારતક સુદ એકાદશી એટલે કે દેવ ઉઠી અગિયારસ. ભગવાન વિષ્ણુ શયનમાંથી જાગૃત થયા અને આ જ દિવસે તુલસીજીના લગ્ન ભગવાન નારાયણ સાથે થયા. ત્યારથી દર કારતક સુદ અગિયારસના દિવસે તુલસી વિવાહ મનોરથ ઉજવાય છે. યાત્રાધામ શામળાજી ખાતે પરંપરાગત તુલસી વિવાહના મનોરથની ઉજવણી કરાઈ, જેમાં ભગવાન વિષ્ણુના સ્વરૂપને સુંદર શણગારેલી બગીમાં બિરાજમાન કરી વાજતે ગાજતે વરઘોડો કાઢવામાં આવ્યો, જેમાં બેન્ડ બાજા સાથે વર પક્ષ, કન્યા પક્ષ અને મામેર્યું તથા ભક્તો મોટી સંખ્યામાં વરઘોડામાં જોડાયા. નાચતા કૂદતા મંદિરે પહોંચ્યા. શામળાજી મંદિરને પણ સુંદર મજાનો શણગાર કરાયો. રંગબેરંગી રોશની અને મંદિર પરિસરમાં ભગવાનના લગ્ન વિધિ માટે ખાસ ચોરી શણગારવામાં આવી, જ્યાં ઠાકોરજીને વિધિસર પોખવામાં આવ્યા અને કન્યા પક્ષ દ્વારા શામળિયાને લગ્ન ચોરીમાં બિરાજમાન કરવામાં આવ્યા. ચાર વેદના ભૂદેવો દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સહિત ભગવાનની તુલસીજીના સાથે લગ્ન કરાયા અને ખાસ યોજના અને આજના મનોરથમાં 1008 અખિલેશ દાસજી મહંતની પ્રેરક ઉપસ્થિતિ અને આશીર્વાદ રહ્યા. મંદિર ટ્રસ્ટ દ્વારા પણ આખા ઉત્સવ માટે સંપૂર્ણ તૈયારી કરાઈ. ભક્તોને દર્શન માટે તકલીફ ન પડે માટે અલાયદું આયોજન કરાયું હતું. આમ ભારે શ્રદ્ધા અને ભક્તિપૂર્વક યાત્રાધામ શામળાજીમાં તુલસી વિવાહ મનોરથ સંપન્ન થયો.
જય શ્રી કૃષ્ણ. આજે પ્રબોધિની એકાદશી, કારતક સુદ અગિયારસ એટલે કે ભગવાનનો તુલસી વિવાહ. શામળાજી વિષ્ણુ મંદિર ખાતે હાલ હમણાં તુલસી વિવાહનો કાર્યક્રમ ચાલુ થશે. તુલસી વિવાહ એટલે કે વૃંદા અને ભગવાન બાલકૃષ્ણના લગ્ન, એને તુલસી વિવાહ કહેવાય. શંખચૂરનો વધ કર્યા પછી વધ કરવા માટે ભગવાને શંખચૂરનો અવતાર ધારણ કરી અને વૃંદાને મળેલું વરદાન એને દૂર કરી અને શંખચૂરનો વધ કર્યો. તે દ્વારા વૃંદાના શ્રાપથી ભગવાન શાલિગ્રામ બની પૃથ્વી ઉપર પડ્યા અને એ શ્રાપના ઉદ્ધાર અર્થે ભગવાને દર વર્ષે એટલે કે Kartik Sud Ekadashi એટલે કે પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાન તુલસીજીના લગ્ન ભગવાન નારાયણ જોડે એટલે કે બાલકૃષ્ણ જોડે થાય છે. એવો સુંદર મજાનો આજનો પર્વ શામળાજી મંદિર ખાતે ખૂબ ધૂમધામથી ભગવાનના લગ્ન વિધિનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે.
ગુજરાત રાજસ્થાનના સરહદ પર બિરાજમાન ભગવાન વિષ્ણુના સ્વરૂપ શામળાજી ભગવાન, એમનો તુલસી વિવાહનો ઉત્સવ વર્ષોથી અહીંના લોકો મનાવી રહ્યા છે. ખાસ કરીને જે ટ્રસ્ટી મંડળ, અહીંના મંત્રી અને એમની આખી ટીમ જે દિવ્યતા ભવ્યતાથી આ કાર્યક્રમ મનાઈ રહ્યું છે, એના માટે ખૂબ ખૂબ અભિનંદન. આજની એકાદશી તિથિ જે 24 એકાદશી તિથિ છે, એમાંથી એક મહત્વપૂર્ણ તિથિ છે અને જ્યારે હું પણ અનિલભાઈના આગ્રહથી અહીંયા આવવાનું થયું, આગ્રહ તો ના કહેવાય, ઠાકોરજીના દર્શન એમના કારણે આજે લાભ મળ્યું. એમના માટે તમામ ટ્રસ્ટીઓને, અહીંયા તમામ લોકોને ખૂબ ખૂબ આભાર. ભગવાનના ચરણોમાં અમારું ગુજરાત પ્રગતિના પંથે દિવસે દિવસે વધતું રહે, ખેડૂતો પણ ખૂબ મજબૂત થાય, એના લોકો મજબૂત થાય એવા ભગવાનના ચરણોમાં મારી પ્રાર્થના.
કાર્તકી સુદ અગિયારસને દેવઉઠી અગિયારસના રોજ તુલસી વિવાહમાં ભગવાનના માતાજી સાથેના લગ્ન પ્રસંગે શામળાજી ટ્રસ્ટ વતી મને મામેરા પક્ષના યજમાન થવાનો લાભ મળ્યો. ગયા વર્ષે આ પ્રસંગમાં મારે આવવાનું થયું હતું અને મેં જોયું હતું ત્યારે બહુ અલૌકિક આનંદ પ્રાપ્ત થયો હતો. ત્યારે એવી ઈચ્છા થઈ હતી કે આપણને પણ આવો લાભ મળે તો સારું, અને શામળિયાની કૃપા થઈ અને આ વર્ષે મામેરું ભરવાનો અવસર પ્રાપ્ત થયો. ખૂબ જ મજા આવી. મારા કુટુંબીજનો, મારા મિત્રો અને શામળિયાના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અપેક્ષા કરતાં પણ અમે સરસ રીતે મામેરું પણ ભર્યું. એ ખૂબ અલૌકિક અને અદ્ભુત આનંદ આવ્યો. એટલે શામળિયા ભગવાનની કૃપા અને તમામ માટે એવા આશીર્વાદ માગીએ છીએ કે તમામને સુખ સંપત્તિ પ્રાપ્ત કરાવે અને શાંતિ પ્રાપ્ત થાય.